વિડીયોની અંદર મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં વ્યાજબી ભાવે વાલજીભાઈને વેચવાનું છે. સારું ટ્રેક્ટર છે. વિડીયો અંદર આગળ હું તમને ટોટલ માહિતી ટ્રેક્ટરની આપી દઈશ, તો વિડીયો તમારે પૂરો જોવાનો છે. અને આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવાય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. વાલજીભાઈને આ મેસી ગોળ મોળો ટ્રેકટર વેચવાનું છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ મેસી ગોળ મોળો ટ્રેકટર વેચવાનું છે. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે, આખું જનરલ બનાવેલું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા છે, સારો કલર છે, ક્યાંય પણ ટ્રેક્ટર અંદર સડો નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી આખા ટ્રેક્ટરનું સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં વાલજીભાઈનો કોન્ટેક કરજો, વાલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર અંદર અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી. બાકી તમે રૂબરૂ એક વખત ટ્રેક્ટર જોઈ આવો અથવા વાલજીભાઈનો કોન્ટેક કરી વધારે માહિતી મેળવી લેજો. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ એકદમ સારા જોવા મળશે. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. અત્યારે કમ્પ્લેટ સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો દોઢ લાખ કિંમત રાખેલી છે વાલજીભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. વાલજીભાઈનું આ ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા અને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ લાલજીભાઈનું ટ્રેક્ટર તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ અને જાલમપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વાલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વાલજીભાઈ નામ ત્રાણું એક પાંત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.